નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે મિત્રો તમારી માટે ખૂબ જ યુનિક રેસીપી લઈને આવ્યો છું. રેસીપી એકદમ ઇન્ટરેસ્ટિંગ છે, તમને ખૂબ જ ગમશે. અને મિત્રો, બહાર ધોધમાર વરસાદ ચાલુ છે અને આ વરસાદમાં વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે અને આ ઠંડા વાતાવરણમાં આપણે બનાવીશું આજે
કડવા કડવા કારેલાનું મીઠું મીઠું શાક. મિત્રો, ચોમાસાની સિઝનમાં દરેક ઘરમાં કારેલાનું શાક બનતું હોય છે અને અઠવાડિયામાં એક વખત કારેલાને શાક બનાવીને ખાવા જ જોઈએ, આવું આપણા વડીલો પહેલેથી માનતા આવે છે. પરંતુ ઘરમાં એક બે વ્યક્તિ એવા હોય છે કે જેમને કારેલા પસંદ નથી હોતા. તો આપણે આજે બનાવી લઈએ કારેલાનું શાક. તો પહેલાં આપણે છાલ ઉતારી લીધી છે, ઝીણું સમારી લીધા છે અને અંદર મીઠું એડ કરીને આ રીતે દબાવીને પાણી નિતારી લેવાનું છે. મીઠું એડ કર્યા પછી પંદર વીસ મિનિટ માટે એમને રહેવા દેવાનું છે અને ત્યારબાદ હાથ વડે દબાવીને બધું જ પાણી અલગ કરી દેવાનું છે. આ પાણીનો શાકમાં આપણે ઉપયોગ કરવાનો નથી. એકદમ સરળ રેસીપી છે, ખૂબ જ ટેસ્ટી. જેને કારેલા ન ભાવતા હોય એ પણ હોંશે હોંશે ખાશે એટલું સરસ આ શાક બનવાનું છે. એક કડાઈમાં બે ચમચા તેલ લીધું છે. આમાં તેલ થોડું વધારે જોઈશે. અડધી ચમચી જીરું અને અડધીથી ઓછી ચમચી હિંગ એડ કરવાની છે અને ત્યારબાદ આપણે પાણી નિતારેલા કારેલાની અંદર એડ કરી દઈએ. જો આ પાણી છે, આ પાણીને આપણે ફેંકી દઈશું. વજનમાં પાંચસો ગ્રામ કારેલા લીધા હતા, એમાંથી આપણે છાલ ઉતારી લીધી અને અંદરથી પાણી પણ કાઢી લીધું, એટલે લગભગ દોઢસો ગ્રામ જેટલું વજન ઓછું થઈ ગયું. હવે સાડા ત્રણસો ગ્રામ જેટલું વજન રહ્યું છે. તો આ રીતે ત્રણથી ચાર વ્યક્તિ માટેનું આ શાક બની જશે. હવે આપણે અંદર હળદર એડ કરી દઈશું અને ફરી એકવાર બરાબર હલાવી લેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખીને ઢાંકીને એને ચડવા દેવાનું છે લગભગ દસ મિનિટ માટે. અને એ દરમિયાન આપણે હવે બાજુની એક વાસણમાં એક ચમચો તેલ લીધું છે, એમાં જીરું એડ કર્યું છે અને એમાં થોડી હિંગ એડ કરી છે. અને ત્યારબાદ હવે સમારેલી ડુંગળી અંદર એડ કરી દેવાની છે, કારણ કે આજે આપણે બનાવીએ ડુંગળી અને કારેલાનું શાક. ડુંગળી અને કારેલાનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે, બધાને ખૂબ જ પસંદ પડે છે અને જે લોકો કારેલા નહીં ખાતા હોય ને એ પણ કારેલા ખાશે એટલું સરસ આ શાક બને છે. હવે આ દસ મિનિટ થઈ ગઈ છે અને આ કારેલા એકદમ ડ્રાય થઈ ગયા છે, ખૂબ જ સરસ ચડી ગયા છે. તો હવે અંદર આપણે ધાણાજીરું પાવડર અને સ્વાદ મુજબ લાલ મરચું પાવડર એડ કરી દીધો છે અને ત્યારબાદ એને હલાવી લેવાનું છે. ગેસની ફ્લેમ હજુ આપણે ધીમી જ રાખેલી છે અને અને ખૂબ જ સરસ રીતે આ કારેલા ચડી ગયા છે. હવે આપણે એક મોટો ચમચો ગોળ એડ કર્યો છે. ઘણા લોકો ખાંડ પણ એડ કરતા હોય છે, પરંતુ ગોળ નાખીને જે શાક બનાવીને એ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. ગોળ કે ખાંડ કંઈ પણ નાખ્યા વગર પણ આપણે આ શાક બનાવી શકીએ છીએ, પણ એ શાક થોડું સ્વાદમાં કડવું લાગે છે, તો એમાં થોડી આપણે મીઠાશ ઉમેરી છે અને આ રીતે એને આપણે થોડી ગેસની ફ્લેમ હાઈ કરી દીધી છે. તેલ પણ છૂટું પડી ગયું છે અને ગોળ બરાબર મેલ્ટ થઈ ગયો છે. જો મિત્રો, અને શાકનો દેખાવ શાકનો કલર ખૂબ જ સરસ આવી ગયો છે. હવે એમાં આપણે બાજુમાં સાતળેલી ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને આપણે બીજા વાસણમાં સાતળી લીધી હતી અને એને હવે બરાબર ધીમા તાપે હલાવીને મિક્સ કરી દેવાનું છે. અને આ રીતે આપણું ડુંગળીને કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે. થોડું લાલ મરચું પાવડર ઓછું લાગ્યું એટલે મેં એડ કર્યું છે અને ત્યારબાદ થોડી કોથમીર એડ કરી છે. મિત્રો, જ્યારે વરસાદ વરસતો હોય, ઠંડુ વાતાવરણ હોય ને ત્યારે ગરમ ગરમ રોટલી અને કારેલાનું શાક ખાવાની ખૂબ મજા આવે છે. નાનપણમાં આપણે ગાતા કે આવરે વરસાદ ઢેબરીઓ પ્રસાદ, ઊની ઊની રોટલી અને કારેલાનું શાક. મિત્રો, તમે પણ બનાવજો અને મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો શેર કરજો, આથી વધારે ગમ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.